મિત્રો, આજે આપણે સાર્વજનિક MSW BSW college દ્વારા આપણે દૂધસાગર ડેરી મહેસાણાની મુલાકાત માટે જઈએ છીએ. તો તેમાં જુદા જુદા પ્લાન્ટ અને તેમાં થતી વાનગીઓ, પ્રોડક્ટો વિશે આજે તમને માહિતી આપીશું. તો વિડીયોમાં આજ સુધી જોડાઈને રહેવા નમ્ર વિનંતી.
તો ચાલો હવે આપણે બધા ત્યાં જશું. આપણી કોલેજમાંથી બધા પોતપોતાના વાહન લઈ અથવા તો બસમાં આપણે સીધા ત્યાં મળીશું અને ત્યાં દૂધસાગર ડેરીના અંદર જુદા જુદા પ્લાન્ટ અને તેની માહિતી મેળવીશું. જો અંદર પરમિશન મળશે તો પ્લાન્ટને એ બધું તમને બતાવીશું, નહીં તો આપણે જે માહિતી હશે ત્યાંથી લઈશું અને તમને માહિતી હું તમારા સુધી પહોંચતી કરીશું અંદર. તો ફાઇનલી મિત્રો, આપણે હવે દૂધસાગર ડેરીના નજીક આવી ગયા છીએ અને આપણે હવે દૂધસાગર ડેરીના ગેટ પાસે બધા મિત્રો અને આપણા કોલેજના બધા વિદ્યાર્થીઓ બધા સાથે ત્યાં મળીશું અને ત્યાંથી પછી અંદર જઈશું.
હેલો મિત્રો, તો આજે આપણે લોકો બધા આવી ગયા છીએ દૂધસાગર ડેરી, જે મહેસાણા ખાતે બહુ મોટામાં મોટી ડેરી છે, એની મુલાકાતે આપણે લોકો આવી ગયા છીએ. અંદર જો અમને પરમિશન મળશે તો અમે બધા વિડીયોઝ બી લઈ અને તમને કન્ટેન્ટ તમારી જોડે સામે રજૂ કરીશું અને તમને માહિતી આપીશું. નમસ્તે, ચલો આપણે ચાલુ કરીએ.
અંદર વિડીયો ઉતારવાની અને ફોટો પાડવાની કોઈ પરમિશન મળી નહીં, તો બહાર જેટલું વસ્તુ ગાર્ડન ને બીજા જુદા બહારના જે વિભાગો છે, પ્લાન્ટ ઉપરના કોઈ પણ અંદરનો ફોટો અથવા તો બીજું કોઈ ફોટો શૂટિંગ કરવાનું આપણને ના પાડી છે, તો આપણે ડિસિપ્લિનમાં ત્યાં જશું.
मस्त मस्त स्फूर्ति, इसको हम पियेंगे, फिर स्फूर्ति लाएंगे और फिर जाएंगे।
નમસ્કાર મિત્રો, આપણી જોડે જે માહિતી આવી અને માહિતી આપણે જે લીધી અંદરથી, એ માહિતી તમારા સુધી પહોંચતી કરી. અંદર ફોટો શૂટિંગ અને વિડીયોની કોઈ પણ પ્રકારની પરમિશન મળી નથી, તો પ્લાન્ટના અંદર જે કંઈ હતું એ તમને બતાવી શક્યા નથી, એ બદલ અમને એક માફ કરજો. અને તમે વિડીયોમાં અંત સુધી જોડે રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને અમારી કોલેજ શ્રી સાર્વજનિક BSW/ MSW કોલેજને પણ ખૂબ ખૂબ આભાર કે અમને આવી જુદી જુદી જગ્યાઓની વિઝિટ કરાવી તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય ગૌમાતા.